શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને આજે તો જો હું અહીંયા મારા પપ્પાના ઘરે આવી ગઈ છું. સવારનો તો ઘરે જો બધું કામ બામ પતાવી દીધું અને બધું કામ કરીને અહીંયા પહોંચીને તો અહીંયા બાર થઈ ગયા હતા, બાર વાગે છે અહીંયા પહોંચીશું. તો આવીને જો જમી લીધું અને જમી અને પછી મારા મમ્મી જો વાસણ ઉટકે છે અને અહીંયા તમારે કંઈ વાસણ ઉટકવાના હોય નહીં, તૈયાર જ તો જમી લીધી તૈયાર ડીશ. અને મીસુબેન ને પ્રિન્સભાઈની તો સવારે સ્કૂલે આવી ગયા હતા એટલે મીસુને અહીંયા લઈ આવી નહોતી. હવે બપોર પછી સ્કૂલેથી આવશે ને તો પાંચ વાગે આવશે અહીંયા, અને નકર આપણે અહીંયા આજનો દિવસ એક દિવસ રોકાવાનું છે, કારણ કે હું તો વેકેશન કરવાનો અમારો વારો ન આવ્યો દિવાળી ઉપર, એટલે અત્યારે જો હું કાલે એક દિવસ આટો મારી આવું, એટલે જો આજે આવી છું અને પાંચ વાગે મીસુબેન છૂટી જાય ને સ્કૂલેથી, પછી મીસુને પપ્પા આવશે ને તો એના ભેગી હું પણ વહી જઈશ. તો જો મેં બપોરે કીધું હતું એમ કે હું અહીંયા મારા પપ્પાની ઘરે આવી છું, તો આવીને એનું એક મોટું કારણ પણ એ હતું કે આજે મારા ભાભી છે ને એને પંચમાસી બાંધવાની વિધિ હતી, તો એ વિધિ માટે જ હું અહીંયા આવી હતી. અને હજી જો મીસુબેનની તો સ્કૂલેથી હજી આવ્યા નથી, હજી તો પોણા પાંચ જેવું થયું છે, એટલે હજી તો એ ઘરે આવી છે, પછી ત્યાંથી અહીંયા આવશે, એટલે હજી મીસુબેન આવ્યા નથી. તો અત્યારે જો હવે હું મારા ભાભી બે રેડી થઈ ગયા છે અને એને વિધિ કરવી છે ને, તો વિધિ માટે હવે અમે બધું કે આગળ આગળની જે પ્રોસેસ છે બધી વિધિની કરીએ. અને જો આ વિધિ માટે થોડુંક ડેકોરેશન અમે બે અમારા હાથે કર્યું છે, તો ડેકોરેશન તમને બતાવું કે અમે કેવું કર્યું છે એમ. તો જો અહીંયા મેં ડેકોરેશન કર્યું છે ને, તો જો સરસ મજાનું કર્યું છે કે અહીંયા જો ટીપોય ઉપર કૃષ્ણ ભગવાન કાનુડાનો ઝૂલો ને બધું રાખી દીધું છે, અહીંયા સરસ મજાનું બળદગાડું છે, પછી અહીંયા ગીતાજી છે અને આ ઓલી મીઠાઈ છે. તો મીઠાઈ પણ અહીંયા આજે મારા ભાભી લઈ આવ્યા હતા આજે, તો એ મીઠાઈ પણ અમે અહીંયા રાખી દીધી છે કે પછી મીઠું મોઢું કરશું એમ. અને જો આ ઉપર સરસ મજાનું આવું ડેકોરેશન કર્યું છે કે જો આ બે બાજુ જે ઓલા ટોડલિયા છે એ લગાડી દીધા છે, ઉપર પંચમાસીનું તોરણ છે અને એની ઉપર જો આ ઝુમર છે ને ઝુમર લગાવેલું છે. તો જો આવું સરસ મજાનું ડેકોરેશન છે ને કરેલું છે. તો અમારું આ ડેકોરેશન કેવું છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો કે કેવું થયું છે. અમારા મીસુબેન હોય ને તો મીસુબેન તો બોલે જ કે તમે કોમેન્ટમાં જણાવજો કે અમારું આ ડેકોરેશન કેવું છે એમ. તો જો મેં ચાંદલો તો કરી લીધો છે ને એ બધી વિધિ ચાંદલાની એવી કરી લીધી છે અને આરતી ઉતારી લીધી છે હમણાં એની હોતે એને મારી ઉતારી ને હવે જો એને આ પંચમાસી છે ને એ બાંધી દઉં છું. તો જો આવી રીતે આવી પંચમાસી છે એ અમે લઈ હું લઈ આવી હતી અને આજે એને હું બાંધી દઉં છું. અમે તો પંચમાસીની વિધિ આમ કરીએ છીએ, તમે કોઈ બીજી રીતે કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો. અડધી દઉં કાકી
તો ભાંગી શું કામ?
હા, અને મને ગિફ્ટમાં જો આ સાડી આપી છે મારા ભાભીએ કે તમે આ પંચમાસીની બાંધવા આવ્યા ને તો ગિફ્ટમાં મારા માટે સાડી લઈ આવ્યા છે. તો આ સાડી એણે મને આપી છે. સારું, આપણે એક એટલી બધી તો સાડી હતી, એક સાડી વધારે વધી ગઈ. તો જ્યાં મારી મમ્મી છે ને મારા ભાભીને ગીતાજી આપે છે. ગીતાજી વાંચજો હો રોજ.
પાકું.
તો હવે રોજ તારે ગીતાજી છે ને વાંચી જ લેવાના, કે રોજ રોજ ટાઈમ ન મળે ને તો બબે પન્ના વાંચી લેજે. એટલે ગીતાજી છે એટલે જ મમ્મી આપે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. હું મારા મામાના ઘરે આવી.
હા, જો મીસુબેન, મેં કીધું તેમ કે મીસુબેન મને હમણાં તેડવા આવે એમ છે. ભાઈ તો ન આવ્યો, મીસુ આવી કા.
હા,
અને જો આવીને સીધી કેવું કામ કેવું કરે છે કે આવીને સીધી કામે લાગી ગઈ છે. હું અહીંયા જો મીસુબેન ના મામી શું ખવડાવવાના છે? મીસુ
પકોડા.
મામી આજે અમને પકોડા ખવડાવવાના છે કા. તો પકોડા જો બનાવવાના છે ને, તો મેં જો અહીંયા બટેટા ફોલવા લઈ લીધા છે, બફાઈ ગયા છે તો ફોલવા વર્ગી ગઈ. અને મીસુબેને જો એનું કામ સંભાળ્યું છે ચટણી ખાંડવાનું કા. હવે ચટણી તો કેવી ખાંડે એ ખબર નહીં, પણ ચટણી ખાંડવાનું કામ જો મીસુબેને પકડી લીધું છે.
ઠંડાઈ ગઈ.
ખાંડાઈ ગઈ, વાહ, છોકરીએ કેવું કામ કરી નાખ્યું જો. અને બીજી બધી તૈયારી થઈ ગઈ છે. અહીં ધાણા ને એવું બધું મેં સુધારી લીધું છે. અને બટેટા ફોલી દઈને એટલે મામી છે ને આ મસાલો વઘારી નાખે અને પછી અમે પકોડા બનાવી નાખીએ, પકોડા ખાઈ લઈએ. આજે મામી ઘણા દિવસથી આજ પકોડા નથી ખાધા કા મીસુ? એ ખાધા છે?
ના રે ના.
હે, તો કેટલા ટાઈમથી પકોડા નથી ખાધા ને આજે મામીના હાથના ચાખી લઈએ પકોડા અને ખાઈ નાખીએ.
જો મેં આવ્યો તો ને તો ઝાડ છે.
હા, આવ્યા તા નહીં અહીં મામાની ઘરે. જો કેટલા બધા ઝાડ છે, કારણ કે મામાને એને ફળિયું મોટું છે ને એટલે પારિજાતનું ઝાડ છે.
આ ઝાડનું નામ હું?
હજી એમાં ફૂલ તો બહુ આવ્યા નથી, કર્યું જ જો આવી છે.
અને
અને એને ફળિયું બહુ મોટું છે ને એટલે ઘણા બધા ઝાડ ને એવું વવાય.
અને
અમારે તો નાના નાના કુંડિયામાં ને એમાં જ હાલે. જો અહીંયા સરસ મજાનું ગુલાબ છે, પછી અહીં લીંબુડી જો કેવડી મોટી છે કામ શું.
અને અને એને લીંબુડી એવડી છે, લીંબુ એટલા બધા આવે. અમારે લીંબુ પાંચ વર્ષની થાય ને તોય નથી આવતા એમાં.
હા, અને અહીંયા જો લીંબુડી અવડી મોટી લીંબુડી ફળિયામાં છે ને, પણ એમાં લીંબુ સરસ આવે છે, કેવા સરસ કામ શું ને. આખું ફળિયું મોટું છે ને એટલે ઝાડ છે ને બધા બહુ સરસ છે. જો અહીંયા આવું આખું ડેકોરેશન માટે આવું ઝાડ છે, પછી નારિયેલી પણ છે બહુ ઊંચી, જો નારિયેલી પણ સરસની છે. અને ફળિયામાં કારણ કે ફળિયું મોટું છે એટલે બધાય ઝાડ હાલે.
જો હે ને અહીંયા તુલસીમાં તુલસીમાં કેવડા મોટા મારા એવડા, મારા દેવડા.
કેવડા મોટા તુલસીમાં છે. જો અહીં ગુલાબડીમાં, ગુલાબડીમાં કેવા સરસના જો ગુલાબના ફૂલ આવ્યા છે. અને અહીંયા જો ઓલું આગળ જે બતાવ્યું હતું ડેકોરેશન વાળું ઈવડું ઝાડ છે. પછી જો અહીંયા ગલગોટામાં સરસ મજાના ફૂલ આવ્યા છે.
ગોટા મેં ઝકીને લેરા ઢીંતા ઢીંતા
અને અહીંયા સરસ જો આવી વેલ છે, એમાં ઝીણા ઝીણા લાલ ફૂલ આવે છે અને વેલ ઉપર આમ ઉપર ચડી જાય ને પછી સરસ મજાની થઈ જાય. અહીં સરસ મજાના એવા ઝાડ છે. અને અહીંયા જો આવડું આ છે મયુરપંખ, એ બહુ મોટું સરસ મજાનું મોટું થઈ ગયું છે.
ગયા.
આ જો આ ઝાડ છે ને મયુરપંખ કહેવાય મીસુ ને, હા એ મયુરપંખ કહેવાય.
હા, મન
તો જો એ પણ સરસ મજાનું મોટું થઈ ગયું છે.
અને લાગે તો હાવ જંગલમાં ન હોય એવું.
જંગલમાં હોય એવું નથી. આ સરસ મજાનું આખું જો ઊંચું થઈ ગયું છે ને એટલે બહુ મસ્ત લાગે છે. તો અહીં ઘણા બધા સરસ મજાના ઝાડ છે ને હાલો હવે અમે મામી અમારી રસોઈ તૈયાર કરી દઈએ, મીસુબેનના મામી, એટલે અમે ફટાફટ જમી લઈએ કારણ પછી અમારે ઘરે વહી જવાનું છે. તો જો અમારી આ બ્રેડ છે ને એ ભરાઈ ગઈ છે. અહીંયા મસાલો વઘારી લીધો અલ્પાએ અને પછી જો અહીં બ્રેડ ભરીને તૈયાર થઈ ગઈ છે. મરચાં તરી લીધા છે અને પકોડા જો તરવા રાખી દીધા છે. હમણાં પકોડા તરાઈ જાય ને એટલે અમે મીસુબેન ને બધા ફટાફટ જમવા બેસી જાય ને પછી તમારે ઘરે જવાનું મોડું થાય છે. અહીંયા અમારે તો બહુ વહેલું હોય કા મીસુ, એટલે મામીએ થોડુંક મોડું કર્યું તો આપણે મોડું લાગ્યું કે નહીં? હે,
હા, નથી લઈ ગયો.
નથી લાગ્યું. એને મામી કઈ કરી તો કઈ ઓલું લાગે જ નહીં, હું કંઈક ઓલું કરું ને તો જ ઓલું લાગે કા. એની મામી તો બધું ટાઈમે જ કરે, મામી બહુ એની મામી ફેવરેટ છે ને એટલે.
મારા મમ્મીએ પકોડા બનાવ્યા હતા ને, તો પકોડા ખાવા આવી ગઈ છું.
હા, મીસુબેને ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવાક બન્યા છે બેન?
મસ્ત હે ને, હું મસ્ત મસ્ત પકોડા ખાવા માંડી છું અને બહુ મસ્ત. તમારે બધાને ખાવા હોય તો આવી જાવ. અને મેં પાંચ પકોડા મોકલાવું બનાવવાના. હું નાના એ જમવા બેસી ગયા છે.
કે તો ખરા માં નાના છે.
હે
આમાં નાના હે.
હા
હા, આ મીસુબેન આવી હો મામાને ઘેર આટો દેવા, પછી એને પકોડા ખવડાવીએ અમે.
હા,
જો
જો નાના એ કા કીધું મીસુબેન હાટું પકોડા બન.
મહેમાન છે ને ખવડાવવા પડે ને. કા મીસુ?
તો મીસુ જો એકવાર તો જમી લીધું ને બીજી વખત પાછી નાના ભેગી બેહી ગઈ કા જમવા માટે.
હે હા, મીસુ ડાય છે એના. વિડીયોને બધાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો હો. હા.
હા તો હાલો મીસુબેન ફટાફટ એકવાર જમી લીધું, બીજી વાર જમે છે ને જમી લઈએ ને પછી અમે નીકળીએ કા.